સાવલીમાં વકીલ મંડળની ચૂંટણી યોજાઈ. સાવલી કોર્ટમાં વ્યવસાય કરતા વકીલ મંડળની વર્ષ 2025 માટે ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ પદે કિરણકુમાર વાઘેલા, ઉપપ્રમુખ પદે શરદકુમાર પરમાર, મંત્રી સહિત અને અન્ય સમિતિઓના પદાધિકારીઓ વિજેતા થયા હતા. કોર્ટ પરિસર બહાર ફટાકડા ફોડી જીતનો જશ્ન મનાવ્યો હતો. સાવલીના હાલોલ રોડ ઉપર સ્થિત કોર્ટમાં વ્યવસાય કરતા વકીલના વકીલ મંડળની ચૂંટણી માટે ઉમેદવારોમાં ઘણા દિવસથી જોરશોરથી ચૂંટણીનો માહોલ જામ્યો હતો અને કાલે રસ્સાકસી ભરી ચૂંટણી અધિકારી નટવરભાઈ સોલંકીની અધ્યક્ષતામાં મતદાન અને મતગણતરી યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદે વકીલ કિરણકુમાર ખુમાનસિંહ, ઉપપ્રમુખ પદે શરદકુમાર પરમાર, મંત્રી પદે ચાર ઉમેદવારની યોજાયેલ ચૂંટણીમાં બે ઉમેદવાર નીરજકુમાર પટેલ અને નિઝામ હુસેન શેખ ચૂંટાઈ આવ્યા હતા. ખજાનચીના ઉમેદવાર પરમાર પરવેઝ આફરીન વિજેતા જાહેર કરાયા હતા અને અન્ય સમિતિઓમાં લાઇબ્રેરી સેક્રેટરી પદ માટે ગઢવી મુકેશભાઈ અને કારોબારી મહિલા અનામતમાં પરમાર આકૃતિબેન અને નિકિતાબેન પટેલને બિનહરીફ વિજેતા જાહેર અને અન્ય કારોબારી સભ્યોમાં રાઠોડ જયદીપસિંહ, રાવલ જયંતિભાઈ, ફિરોજખાન પઠાણ, રાહુલ સોહિલ અને વણકર પ્રકાશભાઈ સહિત વિજેતા જાહેર કરતા જશ્નનો માહોલ જામ્યો. કોર્ટ સંકુલ બહાર ફટાકડા ફોડાયા હતા અને ચૂંટણી અધિકારી કો member Bar Council of Gujarat વકીલ સનતભાઈ પરમાર, વરિષ્ઠ વકીલ રમેશ પટેલ, જયમીન શેઠ સહિત સાથી વકીલોએ વકીલ એકતા જિંદાબાદના સૂત્રોચ્ચાર સાથે વિજેતાઓએ ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યું હતું.
2025ની ચૂંટણીમાં, 24-25ની ચૂંટણીમાં સાવલી વકીલ મંડળના જે મારા સિનિયર તથા જુનિયર વકીલ મિત્રોએ જે લોકશાહીના પર્વમાં અને જે જંગી બહુમતીથી મને વિજય બનાવ્યો છે, તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ચૂંટાયેલા સભ્યોમાં ઉપપ્રમુખ તરીકે શરદભાઈ પરમાર, સેક્રેટરીની અંદર નીરજભાઈ તથા નિઝામભાઈ તથા મેનેજિંગ કમિટીમાં ફિરોજ પઠાણ, જયદીપસિંહ રાઠોડ.
સાવલી વકીલ મંડળની વર્ષ 2024 અને 2025ની સાવલી વકીલ મંડળની જે આ ચૂંટણી યોજાઈ, તે ચૂંટણીમાં લોકશાહીની ઢબે ચૂંટણી યોજાઈ. એ ચૂંટણીની અંદર પ્રમુખ પદે ઉમેદવારી કરનાર કિરણસિંહ વાઘેલાને જંગી બહુમતીથી સાવલી વકીલ મંડળના વકીલશ્રીઓએ જીત અપાવી છે અને ઉપપ્રમુખ પદે મારી શરદ પરમારની જીત થયેલી છે અને બીજા અન્ય ઉમેદવારોની જીત થઈ છે અને ટ્રેઝરર પદે પરવેઝ આફરીનની જીત થઈ છે. આ જે ચૂંટણી થઈ એ ચૂંટણી પ્રક્રિયા ખૂબ જ શાંતિથી થઈ છે અને સાવલી વકીલ મંડળમાં ભાઈચારો અને સદભાવનાના આજે દ્રશ્યો જોવામાં આવ્યા છે. અને આજની જે ચૂંટણી થઈ છે તેમાં સાવલી વકીલ મંડળના તમામ સભ્યોએ શાંતિથી મતદાન કર્યું તે બદલ સાવલી વકીલ મંડળ અને અમે હોદ્દેદારો તેમના આભારી છીએ.